અંકલેશ્વરમાં છેલ્લા સત્તર વર્ષથી મહિલા અત્યાચારના ગુનામાં વોન્ટેડ આરોપીની ભરૂચ એલસીબી પોલીસે ત્રણ રસ્તા સર્કલ પાસેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના મહિલા અત્યાચારના ગુનામાં છેલ્લા સત્તર વર્ષથી ફરાર આરોપી અલ્લાબક્ષ ઉર્ફ વસંત યુસુફ સમમા ગુમાનદેવ બ્રિજ પાસે તબેલા પર રહે છે અને હાલમાં અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે જોવા મળ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે વોચ ગોઠવી હતી અને છેલ્લા સત્તર વર્ષથી ફરાર અલ્લાબક્ષ યુસુફ સમમાની ધરપકડ કરી હતી. તેની વિરુદ્ધ વર્ષ બે હજાર આઠમાં અંકલેશ્વર શહેર ડિવિઝને પોલીસ મથકે મહિલા અત્યાચાર બાબતનો ગુનો નોંધાયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.